નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, દરેક મિત્રો માટેના સમાચાર. ગુજરાતની અંદર એક મિની વાવાઝોડું આવશે મિત્રો. ગુજરાતમાં ફરીવાર ધબધબાટી બોલાવશે. એક રાઉન્ડ આવવાનો બાકી છે મિત્રો. કઈ તારીખથી રાઉન્ડ આવશે મિત્રો, આજના વિડીયોની અંદર મિત્રો જાણવાના છે. અંબાલાલ પટેલે ભયંકર આગાહી કરી છે મિત્રો, એના વિશે પણ જાણીશું. સાથે સાથે પરેશ ગોસ્વામીની આગાહી પણ મિત્રો આજના વિડીયોની અંદર જણાવવાના છે. હવામાન વિભાગે પણ પોતાની ભયાનક આગાહી કરી નાખી છે, આગાહી પણ મિત્રો જાણીશું. મિની વાવાઝોડું ગુજરાત તરફ આવી રહ્યું છે અને ગુજરાતની અંદર આવશે, ગુજરાતને ધમરોળશે. ફરીથી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ધબધબાટી બોલાવશે, સાર્વત્રિક વરસાદ પડશે. મોટી આગાહી થઈ ગઈ છે. મોડલો દ્વારા મિત્રો લાઈવ આપણે બતાવવાના છે ક્યાં કયા વિસ્તારની અંદર કઈ કઈ જગ્યાએ મિત્રો સિસ્ટમ ધમરોળવાની છે. મિત્રો લાઈવ આજના વિડીયોમાં જાણીશું. હવામાન વિભાગે પોતાનો યલો એલર્ટની વોર્નિંગ પણ આપી દીધી છે મિત્રો. આ તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણવાના છે, છેક સુધી મિત્રો બન્યા રહેજો. આજે મિત્રો છે ઓગણીસ તારીખને શુક્રવાર, તો આજથી જ વરસાદની એક તીવ્રતા વધશે એવા પણ મિત્રો હવામાન વિભાગે લેટેસ્ટ ન્યૂઝ આપી દીધા છે. ગુજરાતની અંદર ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ પણ વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારો વધશે. થંડરસ્ટ્રોમ એક્ટિવિટી જોવા મળશે. હવામાન વિભાગે પોતાની લેટેસ્ટ આગાહી મિત્રો કરી છે. તો મિત્રો આજના સમાચારમાં મિત્રો સૌ પ્રથમ તમને આ મેપ બતાવવો છે. આ મેપ મુજબ મિત્રો હવામાનના સર્ક્યુલેશન કઈ કઈ દિશાની અંદર ભારતની અંદર બન્યા છે, ગુજરાતની નજીક કયા કયા સર્ક્યુલેશન સિસ્ટમ છે મિત્રો, તમામ સિસ્ટમ તમે સૌપ્રથમ જાણી લ્યો. આ મિત્રો આપણું ગુજરાત અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, હું અહીંયા દોરીને તમને બતાવું છું. આ જે વિસ્તાર છે આપણો ગુજરાતનો વિસ્તાર છે અને જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમો બની છે એ સિસ્ટમો અહીંયા રેડ કલરમાં મિત્રો બતાવી. એક સિસ્ટમ આ તરફ તમે જુઓ છો, એક સિસ્ટમ બંગાળની ખાડીમાંથી અંદરની તરફ ભારતની અંદર મિત્રો આ તરફ એન્ટર થઈ ગઈ છે. આ ઓડિશા બાજુનો વિસ્તાર છે, ત્યાં મિત્રો એન્ટર તમને થતી જોવા મળશે. અને જે પવનોનો વેગ આ સિસ્ટમને કારણે જે બની રહ્યો છે આવી રીતના ગુજરાતની અંદર થઈને મિત્રો બની રહ્યો છે. અરબ સાગરમાંથી આવીને ભેજવાળા જે પવનો છે ગુજરાતમાંથી થઈને વહી રહ્યા છે. તેથી મિત્રો આવનારા બે ત્રણ દિવસ ગુજરાતની અંદર તીવ્રતા અને વરસાદના વિસ્તારો વધુ જોવા મળશે. અને ત્યાર પછી મિત્રો એક એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જે મિત્રો ઊંધી દિશામાં ગતિ કરી રહી છે, એ સિસ્ટમ મિત્રો રાજસ્થાનથી દૂર ખસીને પાકિસ્તાનની અંદર મિત્રો જતી રહી છે.
જેથી મિત્રો એના પવનો છે ગુજરાત સુધી પહોંચી શકતા નથી. તો મિત્રો આ તરફ મિત્રો આપણો જે ગુજરાતનો ભાગ છે ત્યાં સુધી આ પવનો પહોંચી શકતા નથી, જેથી મિત્રો ગુજરાતમાંથી હમણાં વાદળો વિખેરવાનું બંધ થઈ ગયું છે અને એને જ કારણે આવનારી આ ઓગણીસ તારીખ, વીસ તારીખ, એકવીસ તારીખ અને બાવીસ તારીખે વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારો પણ મિત્રો વધવાના છે. એટલે મિત્રો જે આ સિસ્ટમ અહીંયા બની છે એને કારણે ભેજવાળા પવનો અંદર તરફ હવે ધીમે ધીમે ધકેલાતા જોવા મળશે અને મિત્રો જ્યાં વિખેરવાની સિસ્ટમ હતી એ પણ દૂર જતી રહી છે, જેથી આ ત્રણ ચાર દિવસ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતા જોવા મળશે. કડાકા ભડાકા સાથે મિત્રો વરસાદ જોવા મળશે. આ લાઈવ મિત્રો હમણાં તમને મોડલ દ્વારા પણ બતાવી દઉં છું, પરંતુ આ તમામ સિસ્ટમ દ્વારા તમને ખબર એટલી પડી ગઈ કે મિત્રો આ જે સિસ્ટમો બની છે હાલ તમામે તમામ સામાન્ય સિસ્ટમો છે અને ઊંધી દિશામાં જે સિસ્ટમ મિત્રો રાજસ્થાનની અંદર હતી એ સિસ્ટમ હવે દૂર જતી રહી છે, પાકિસ્તાનની અંદર મિત્રો જતી રહી છે. એના પવનો પણ આપણા ગુજરાત સુધી પહોંચતા નથી. ત્યારે મિત્રો હવે આપણે એક પછી એક આગાહીકારોની આગાહી પણ જાણીશું, પણ આજની તારીખ છે ઓગણીસ તારીખ, તો આજના લેટેસ્ટ હવામાન વિભાગે જે મોડલો જાહેર કર્યા છે એ પણ મિત્રો તમને બતાવી દઉં. આ મિત્રો હવામાન વિભાગે જાહેર કરેલું આજની તારીખથી લઈને બે ત્રણ દિવસ સુધીના જે મોડલો છે, જે થંડરસ્ટ્રોમ જે બનતી હોય છે એ થંડરસ્ટ્રોમ વોર્નિંગ આપી દેવામાં આવી છે. મિત્રો થંડરસ્ટ્રોમ વોર્નિંગ એટલે શું તમામ મિત્રોને બતાવી દેવાનું. થંડરસ્ટ્રોમ એટલે કે વીજળીના કડાકા ભડાકા. જ્યાં મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે જે વરસાદ પડે એને થંડરસ્ટ્રોમના વરસાદો કહેવામાં આવે છે. અને મિત્રો પરેશ ગોસ્વામીએ પણ એવું જ કીધું છે કે હવે પછીના જે વરસાદો હશે એ થંડરસ્ટ્રોમના વરસાદો હશે. એ પણ મિત્રો હમણાં તમને પરેશ ગોસ્વામીની આગાહી બતાવું છું, પણ એની પહેલાં હવામાન વિભાગે થંડરસ્ટ્રોમના વરસાદની વોર્નિંગ કયા કયા વિસ્તારમાં આપી છે, યલો એલર્ટ કયા કયા વિસ્તારમાં આપ્યું છે એ પહેલાં સૌપ્રથમ મિત્રો જાણી લેજો. આ મિત્રો ઓગણીસ તારીખનું મિત્રો હવામાન વિભાગે મોડલ જાહેર કર્યું છે, જેની અંદર મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રનો આખે આખો ભાગ, તમામ વિસ્તાર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આ બધાએ બધા વિસ્તારની અંદર યલો વોર્નિંગ આપી દેવામાં આવી છે. એટલે કે મિત્રો આ તમામ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. એ લખાણ પણ મિત્રો તમે આ જોઈ શકો છો કે છૂટા છવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ પડશે અને સાથે સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર સુધીનો જે વેગ છે એની ઝડપે પવન પણ ફૂંકાય, એટલે કે પવન પણ ફૂંકાવાની ઝડપ મિત્રો આપી દેવામાં આવી છે. એટલે મિત્રો આ જે બધા વિસ્તારો છે એમાં છૂટા છવાયા સ્થળોએ મિત્રો હળવી મેઘગર્જના સાથે એટલે કે કડાકા ભડાકા હોઈ શકે છે અને સાથે હળવાથી મધ્યમ વરસાદ પણ હશે અને પવન પણ હશે. એટલે છૂટા છવાયા વરસાદની વાત કરી છે. તો તમામ મિત્રોને જણાવી દઉં કે મેં કહી દીધું કે રાજકોટ જિલ્લાની અંદર યલો એલર્ટ આપ્યું, એટલે કે આખે આખા રાજકોટ જિલ્લાની વાત નથી કરી. અહીંયા લખવામાં આવ્યું છે ચોખ્ખે ચોખ્ખું કે છૂટા છવાયા સ્થળે, એટલે કે રાજકોટના છૂટા છવાયા સ્થળે મિત્રો હળવી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદ પડશે. એટલે છૂટા છવાયા વરસાદની આગાહી કરી છે. સમગ્ર જિલ્લા કે સમગ્ર તાલુકાની વાત કરવામાં આવી નથી. એવી જ રીતના મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો તમે જોઈ શકો ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, આણંદ, દાહોદ આ બધા વિસ્તાર, દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ આ બધા વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ વોર્નિંગ આપી છે અને આગામી વીસ તારીખે પણ વોર્નિંગ આપી દેવામાં આવી છે અને એકવીસ તારીખે પણ એવી જ વોર્નિંગ આપી દેવામાં આવી છે. તો સાથે બાવીસ તારીખે પણ એવી જ વોર્નિંગ એ જ વિસ્તારોને આપી દેવામાં આવી છે. આમ મિત્રો ઓગણીસ તારીખથી લઈને વીસ, એકવીસ અને બાવીસ આમ લગભગ ચાર દિવસનો જે આ રાઉન્ડ છે જેની અંદર વરસાદની તીવ્રતા તમને કડાકા ભડાકા સાથે જોવા મળશે અને થોડીક વિસ્તારો પણ વધારે જોવા મળશે. ત્યારે મિત્રો હવે એક પછી એક લાઈવ આગાહીકારોની આગાહી પણ જાણી લઈએ અને પછી તમને બતાવી દઉં કે આ મિની વાવાઝોડું કઈ તારીખે ગુજરાતની અંદર એન્ટર થવાનું છે. ગુજરાતના તમામે તમામો ભાગને મિત્રો ફરીથી ધબધબાટી બોલાવી દેવાના છે. એ મિત્રો હમણાં બતાવું, પણ એ સૌ પ્રથમ તમને મારે એ બતાવવું છે કે કયા કયા વિસ્તારોની અંદર મિત્રો હાલ અંબાલાલ પટેલે પણ શું આગાહી કરી છે, પરેશ ગોસ્વામીએ શું આગાહી કરી છે, તમામની માહિતી જણાવી દઈએ. સૌ પ્રથમ આપણે શરૂઆત કરી દઈએ આપણા હવામાન વિભાગની તરફથી. તો મિત્રો ભારતીય હવામાન વિભાગે એવું કીધું છે કે આ વર્ષે મોન્સૂનની વાપસી સમયસર થઈ શકશે નહીં. એટલે કે અત્યારે ચોમાસાની વિદાય થવી જોઈએ, સમયસર થવાની નથી, થોડીક મોડી વિદાય થવાની છે. કારણ કે બંગાળની ખાડી ઉપર એક નવી મોસમી સિસ્ટમ બની રહી છે, એટલે કે હવે એક નવી સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ એવું તોફાન આવી શકે છે, એવું તોફાન લાવી શકે છે, કારણ કે સિસ્ટમ પણ મિત્રો મોટી હોઈ શકે છે, જેને લઈને મહારાષ્ટ્રથી લઈને મધ્ય ભારતના અનેક ભાગો, પૂર્વ ભારતની અંદર પણ વરસાદનો લાંબો દોર ફરીથી શરૂ કરશે. મિત્રો, તમને મેપની અંદરથી બતાવું એટલે તમને સરળતાથી સમજણ આવી જાય. મિત્રો, જે બંગાળની ખાડીમાં એણે વાત કરી છે, મિત્રો, હવામાન વિભાગે એવું કીધું છે કે આ વખતે ચોમાસાની વિદાયમાં થોડુંક મોડું થઈ શકે છે, કારણ કે બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બનવાની છે. આ સિસ્ટમ એવી મજબૂત હશે, એવું તોફાન લઈને આવી શકે છે કે મહારાષ્ટ્રથી લઈને આ મધ્ય ભારતના ભાગો અને સાથે સાથે પૂર્વ ભારતના ભાગો, આ તમામ વિસ્તારોની અંદર ફરીથી વરસાદનો દોર શરૂ થઈ શકે છે. સાથે મિત્રો, એના લીધે ગુજરાતની અંદર પણ વરસાદનો દોર શરૂ થઈ શકે છે અને આ જે સિસ્ટમ છે એ ગુજરાત તરફ એન્ટર થવાની છે, ગુજરાતમાંથી પસાર થવાની છે એવા પણ સમાચાર મળ્યા છે. તેથી મિત્રો, આવનારા દિવસોની અંદર ગુજરાતની અંદર ધબધબાટી બોલાવશે મિત્રો, એ પણ સમાચાર છે. આ કારણે દક્ષિણ પશ્ચિમી મોન્સૂનની અંદર વિલંબ પણ થવાનું છે, એટલે કે ચોમાસાની વિદાય થવાની અંદર પણ મિત્રો વિલંબ થવાનું છે. સામાન્ય રીતે પંદર તારીખે, પંદર સપ્ટેમ્બરે મિત્રો ચોમાસું વિદાય થવાની શરૂઆત થઈ જતી હોય, પરંતુ આ વખતે મોડું થશે એવું ભારતીય હવામાન વિભાગ દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, મોસમી સિસ્ટમના કારણે આગામી અઠવાડિયે અનેક રાજ્યમાં વરસાદનો દોર ફરીથી શરૂ થવાનો છે, જેના કારણે દશેરા હોય, નવરાત્રિ હોય, આ તમામ ઉમંગમાં મિત્રો વિઘ્ન પણ લાગી શકે છે, તમામ ઉમંગ ફિક્કો પણ પડી શકે છે. આઈએમડીએ પશ્ચિમ બંગાળની અંદર એક અનેક ભાગોમાં અઠવાડિયાથી ભારે વરસાદની શક્યતા પણ મિત્રો દર્શાવી છે. તો ક્યારથી મિત્રો આ વરસાદની શક્યતા દર્શાવી એ પણ મિત્રો જાણી લો. હવામાન વિભાગે કીધું છે કે ગુરુવારે બહાર પાડેલી નવી આગાહીની અંદર પચીસ સપ્ટેમ્બરથી લઈને મિત્રો એક ઓક્ટોબર વચ્ચે એકવાર ફરીથી વરસાદનો દોર આવવાનો ચાલુ રાખવાની મિત્રો સંકેત આપવામાં આવ્યો છે. એટલે કે પચીસ તારીખથી લઈને એક ઓક્ટોબરે ફરીથી વરસાદનો દોર આવવાનો છે મિત્રો. હવામાન વિભાગની આ લેટેસ્ટ આગાહી છે મિત્રો, જાણી લો. આનાથી નવરાત્રિની અંદર પણ વિઘ્ન આવશે, દશેરાની અંદર પણ વિઘ્ન આવશે. તો બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બની રહી છે, આવનારા દિવસોની અંદર તોફાન લાવી શકે છે, કારણ કે મિત્રો આ જે સિસ્ટમ હશે એ મિત્રો મિની વાવાઝોડા સ્વરૂપે હશે, એટલે પવનની સાથે આ સિસ્ટમ આવવાની છે. પવન પણ એવો ફૂંકાવાનો છે અને વરસાદ પણ એવો લઈને આવશે. તો આ સિસ્ટમને લઈને આગાહી મિત્રો કરી નાખી છે. ત્યારે મિત્રો આપણે અંબાલાલ પટેલની આગાહી પણ તમારે જાણવી ખૂબ જરૂરી છે.
અંબાલાલ પટેલે મિત્રો કીધું છે કે મિત્રો આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર બે રાઉન્ડ મિત્રો હજી આવી શકે એમ છે, વરસાદનું વિધાન આવી શકે એમ છે, નવરાત્રિની ઉપર આવી પણ શકે છે. એમાં જે પહેલો રાઉન્ડ હશે એ બાવીસ સપ્ટેમ્બર સુધી રાજ્યના ઘણા ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ લાવશે. એટલે પહેલો રાઉન્ડ મિત્રો આ રાઉન્ડ હશે. આપણે વાત કરીએ આજથી ઓગણીસ તારીખથી લઈને વીસ તારીખ, એકવીસ તારીખ અને બાવીસ તારીખ, આ ચાર દિવસો મેં હમણાં તમને બતાવ્યા. હવામાન વિભાગે પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદો બતાવ્યા. એને મિત્રો અંબાલાલ પટેલે પહેલો રાઉન્ડ કીધો છે. એટલે આ ચાર દિવસનો પહેલો રાઉન્ડ હશે, એટલે એમાં કોઈ ખાસ એટલો ભારે વરસાદ નહીં પડે, પરંતુ છૂટા છવાયા સ્થળે હળવો વરસાદ પડશે, કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. અને ત્યાર પછી મિત્રો અંબાલાલ પટેલે કીધું છે કે બીજો રાઉન્ડ પચીસ સપ્ટેમ્બરથી લઈને મિત્રો આવવાનો છે. એ રાઉન્ડ મિત્રો આવશે સત્યાવીસ તારીખથી, સત્યાવીસ તારીખથી લઈને પાંચ ઓક્ટોબરના ગાળામાં મિત્રો આવશે. એ રાઉન્ડ હશે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ લઈને આવશે એવું અંબાલાલ પટેલ દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું છે. ત્યારે મિત્રો સાથે એમ પણ કીધું છે કે એક તારીખથી ત્રણ ઓક્ટોબર અરબી સમુદ્રમાં એક મજબૂત સિસ્ટમ સક્રિય થશે, જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ લઈને આવશે. એટલે એકથી ત્રણ તારીખે અરબી સમુદ્રમાં પણ સિસ્ટમ આવશે, જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને પણ ધમરોળી નાખશે. એટલે આવનારા દિવસોની અંદર મિત્રો એક બંગાળની ખાડીની સિસ્ટમ આવશે એવું મિત્રો જણાવી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગે પણ મિત્રો એને પોતાની લેટેસ્ટ આગાહીમાં તમામ જગ્યાએ મિત્રો કરી નાખ્યું છે. એમણે મિત્રો કીધું કે બોતેર કલાકમાં ભારે વરસાદ રહેવાનો છે. આઈએમડી યલો એલર્ટ આપી દીધું છે મિત્રો. આ યલો એલર્ટ આપ્યું છે કડાકા ભડાકા, વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદનો મિત્રો આ રાઉન્ડ કરવામાં આવ્યો છે. અને ત્યાર પછી મિત્રો હવામાન વિભાગે પણ કહી દીધું છે કે ઓગણત્રીસ સપ્ટેમ્બરથી ગુજરાતની અંદર ગાજવીજ સાથે મિત્રો ભારે વરસાદ થવાનો છે. એટલે તમામ મિત્રો લખીને રાખજો, ઓગણત્રીસ તારીખની આજુબાજુ મિત્રો વરસાદનો એક નવો રાઉન્ડ મિત્રો આવવાનો છે. જ્યાં મિત્રો જે મિની વાવાઝોડાની મિત્રો આપણે વાત કરી રહ્યા છે, જ્યાં વરસાદ ગુજરાતની અંદર ધબધબાટી બોલાવશે, એ ધબધબાટી મિત્રો ઓગણત્રીસ તારીખથી થવાની છે. ઓગણત્રીસ તારીખથી મિત્રો આ નવો રાઉન્ડ મિત્રો આવવાનો છે. આ રાઉન્ડની અંદર પણ ભારે વરસાદ પડી શકે એવી મિત્રો અત્યારથી શક્યતા દર્શાવવામાં આવી છે. તો મોડલો દ્વારા મિત્રો વિગતવાર ચર્ચા કરીશું, પણ હજી મિત્રો આપણે પરેશ ગોસ્વામીની આગાહી બાકી છે, એના વિશે પણ મિત્રો જાણી લે.
પરેશ ગોસ્વામી મિત્રો શું કીધું સૌ પ્રથમ તમામ મિત્રો નોંધી લ્યો. તો મિત્રો પરેશ ગોસ્વામીએ પોતાની આગાહીની અંદર મિત્રો જણાવ્યું છે કે ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે. જ્યાં મિત્રો કચ્છ અને ઉત્તર ગુજરાતના ઘણા ખરા ભાગોમાં ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. ઉત્તર ગુજરાતના ઉપરના ભાગો અને કચ્છના ભાગોમાંથી ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ છે અને હવે ધીમે ધીમે મધ્ય ગુજરાતનો ભાગ, પછી સૌરાષ્ટ્રનો ભાગ અને પછી દક્ષિણ ગુજરાતમાંથી આ ચોમાસાની વિદાય થઈ જવાની છે. આગામી પચીસ સપ્ટેમ્બર સુધી ચોમાસું વિધિવત વિદાય લઈ શકે છે, એટલે પચીસ તારીખ સુધીમાં ચોમાસાની વિદાય થઈ શકે છે. પરંતુ તેમ છતાં અલગ અલગ ભાગોમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટીના વરસાદ પડી રહ્યા છે અને હજી પણ આ ચોમાસાની વિદાય થઈ જાય તેમ છતાં મિત્રો આ થંડરસ્ટ્રોમ એક્ટિવિટીના વરસાદ પડશે મિત્રો, એવું પરેશ ગોસ્વામીએ કીધું છે. એમણે કીધું છે કે ગુજરાતમાં વરસાદનો છેલ્લો રાઉન્ડ નથી. ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈ લેશે તો પણ થંડરસ્ટ્રોમ એક્ટિવિટીના વરસાદ ચાલુ જ રહેશે અને આ મહિનાના અંત સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ પડી શકે છે. ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયાની અંદર પણ ગુજરાતની અંદર વરસાદ પડી શકે છે, એટલે કે હજી વરસાદ પડવાના તો ચાલુ જ રહેવાના છે. ચોમાસાની વિદાય થઈ જાય તેમ છતાં મિત્રો વરસાદ પડશે, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદ પડવાના છે. ત્યારે મિત્રો હવે આપણે જાણી લઈએ એક સિસ્ટમ ગુજરાત તરફ આવવાની છે. સિસ્ટમ કઈ તારીખથી મિત્રો આવવાની છે? તો મિત્રો તમે જોઈ શકો છો આ ઓગણત્રીસ તારીખનું મોડલ છે. આ ઓગણત્રીસ તારીખના મોડલ મુજબ મિત્રો જે એક સિસ્ટમ બંગાળની ખાડીમાંથી મિત્રો આ તરફ મહારાષ્ટ્ર બાજુ મિત્રો આવી ચૂકી છે, જેને કારણે મિત્રો ગુજરાતની અંદર પણ વરસાદ પડવાનો છે. મિત્રો આ ઓગણત્રીસ તારીખે ગુજરાતને ઝૂમ કરીને જોઈ લઈએ તો મિત્રો ખાસ કરીને આ દક્ષિણ ગુજરાતનો મિત્રો ભાગ જે મિત્રો તમે જોઈ રહ્યા છો એમાં મિત્રો જોઈ શકો છો તમને મરૂણ કલર પણ દેખાશે, પીળો કલર પણ બતાવશે અને આજ પર્પલ કલર પણ બતાવશે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ આ ભાગમાં પડવાનો છે. આ મધ્ય ગુજરાતના ભાગની અંદર પણ મિત્રો વરસાદ પડશે. સૌરાષ્ટ્રનો નીચેનો દક્ષિણનો ભાગ અમરેલી, જો મહુવા, ભાવનગરનો ભાગ પણ મિત્રો ગુજરાતની અંદર ખૂબ સારો વરસાદ ઓગણત્રીસ તારીખથી જોવા મળવાનો છે. અને ત્યાર પછી ત્રીસ તારીખે આ સમગ્ર સિસ્ટમ મિત્રો ગુજરાતની અંદર મિત્રો ઘસી જવાની છે. આને ઝૂમ કરીને બતાવી દઉં તો મિત્રો આ રહ્યું ગુજરાત ને આ રહી સમગ્ર સિસ્ટમ મિત્રો તમામે તમામ જગ્યા, પછી એ સૌરાષ્ટ્ર હોય, પછી ઉત્તર ગુજરાત હોય, પછી એ મધ્ય ગુજરાત હોય કે પછી દક્ષિણ ગુજરાત હોય કે પછી કચ્છ હોય, આ તમામ જગ્યાએ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતમાં ધબધબાટી બોલાશે. અત્યારે આ મોડલ દ્વારા મિત્રો એવું જણાવવામાં આવ્યું છે. અને મિત્રો, આવનારા સમયમાં મોડલ ગમે ત્યારે ફરી પણ શકે છે, પરંતુ અત્યારથી લગાતાર આગાહી મોડલ મિત્રો કરી રહ્યું છે કે આ સિસ્ટમ ગુજરાતમાંથી જ આવવાની છે અને ગુજરાતને રીતસરનું ફરીથી ધમરોળવાની છે. મિત્રો, આ સૌથી અગત્યના, સૌથી મોટા તમામ મિત્રો માટેના આજના સમાચાર રહેવાના છે. તમામ મિત્રો લખીને રાખજો મિત્રો, મિની વાવાઝોડું આવશે, તમામ મિત્રો ફરીથી ગુજરાતને ધમરોળશે. ચોમાસાની વિદાય તો થઈ જશે, પરંતુ આ સિસ્ટમને કારણે વરસાદ એક હજી રાઉન્ડ પણ આવવાનો બાકી છે અને થંડરસ્ટ્રોમના વરસાદો તો ચાલુ જ રહેવાના છે. છૂટાછવાયા સ્થળે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી શરૂ જ રહેશે એવું પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો જણાવી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા આજના સમાચાર. રોજે રોજ આવા સમાચાર આપતા રહીશું મિત્રો, જોતા રહેજો આપણી Khedut Duniya ચેનલને. મિત્રો, આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.